નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગુજરાતી વિષયની તારીખ ઓગણીસ આઠ બે હજાર ત્રેવીસના રોજની જે ekam kasoti છે તેના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ solution આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તેની પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ ગુજરાતી વિષયની એકમ કસોટીની સોલ્યુશનની પીડીએફ પણ મુકાઈ ચૂકી છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચારની ગુજરાતી વિષયની ઓગણીસ આઠ બે હજાર ત્રેવીસના રોજની એકમ કસોટીની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ solution, જે કુલ પચીસ માર્ક્સની પરીક્ષા હશે અને કુલ એક કલાકનો તેમાં સમય મળશે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા શબ્દોમાંથી બીજા ત્રણ શબ્દો બનાવીને લખો. કોઈ પણ એક શબ્દ જૂથ પૂછાશે, જેના કુલ પાંચ માર્ક્સ છે. અહીંયા આપણને ઉદાહરણ પણ આપેલું છે, જેમ કે ભાવનગર તો ભાન, વન અને વર, એવી રીતે ત્રણ શબ્દો બનાવવાના છે. તો જોઈએ આપણે જૂથ એક. અહીંયા આપણને આપ્યું છે વાતાવરણ, તો એની અંદરથી ત્રણ શબ્દો બનશે વાવ, તાવ અને રણ. દરજી કાકા, તો ત્રણ શબ્દ બનશે કાકા, દર અને દરજી. માવતર, તો શબ્દ બનશે વર, માર અને તર. બુશકોટ, તો બુટ, કોટ અને શર્ટ. મદન મોહન, તો મદન, મોહન અને મન. ત્યાર પછી શબ્દ જૂથ બે, તો અહીંયા પ્રમાણભૂત, તો પ્રમાણ, પ્રણ અને ભૂત. સફરજન, તો સફર, રજ અને જન. જામનગર, તો મન, નગર અને મગર. દરવેશ, તો દર, વેશ અને દશ. કતરણ, તો રણ, કણ અને કરણ. ચાલો ત્યાર પછી જોઈએ આપણે શબ્દ જૂથ ત્રણ. કાબર ચિત્રા, તો એમાં કાબર, ચિત્ત અને તર. ખાલી ખમ, તો ખાલી, ખમ અને ખાખ. રાજહંસ, તો રાજ, હંસ અને રાસ. ગરમા ગરમ, તો ગરમ, મગર અને માર. ઓખા હરણ, તો હરણ, રણ અને ઓખા. ત્યાર પછી આપણે જોઈએ શબ્દ જૂથ ચાર. રાજપાટ, તો એમાં રાજ, જટ અને જરા. હરણફાળ, તો હરણ, રણ અને હળ. રાજનગર, તો રાજ, નગર અને જન. બોધરાજ, તો બોધ, બોજ અને રાજ. બાલ મંદિર, તો બાલ અને મંદિર. ત્યાર પછી શબ્દ જૂથ પાંચ. ખુશ ખુશાલ, તો ખુશ, ખુશાલ અને શાલ. કરમસદ, તો કરમ, કદ અને રદ. પહેલવાન, તો પહેલ, વાન અને નવા. કલશોર, તો શોર, કલર અને કર. ભારત માતા, તો ભારત માતા અને માત. મિત્રો, ઓગણીસ આઠ બે હજાર ત્રેવીસના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે ધોરણ ચારની ગુજરાતી વિષયની, તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને આપણી આ જે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેના ઉપર ફક્ત તમને આ એકમ કસોટીઓની પ્રશ્ન બેંકના જ solution નહીં, પરંતુ ધોરણ ત્રણથી બારના દરેક વિષયના તમામ પાઠના સોલ્યુશનની પીડીએફનો તમે અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના solution, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અહીં તમે અભ્યાસ કરી શકશો. તો જરૂરથી આપણી આ એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ છે તેનો તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને ડાઉનલોડ કરી શકો છો અને આ પીડીએફનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દ પૈકી યોગ્ય શબ્દ ખાલી જગ્યામાં મૂકો. તો અહીંયા ઉદાહરણ આપણને આપ્યું છે કે કુંજ હોશિયાર છોકરો છે, તે ચોથા ધોરણમાં ભણે છે. ચાલો તો જોઈએ એવી રીતે વિભાગ એ, આ પર્વત છે, ખાલી જગ્યા બહુ ગમે છે, તો મને બહુ ગમે છે. બીજું, આ માટલું છે અને તેમાં પાણી ભરેલું છે. ત્રીજું, ખાલી જગ્યા ખેતર જાઉં છું, તો હું ખેતરે જાઉં છું. ચોથું, બિરેનભાઈ ખૂબ મજાના શિક્ષક છે અને તેઓ બાળકોના પ્રિય શિક્ષક છે. પાંચમું, સોહા ખાલી જગ્યા વાંચવું ગમે કે લખવું, તો સોહા તને વાંચવું ગમે કે લખવું. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ બી, પિંકીબેન ગમ્મત સાથે ગણિત શીખવે એટલે ખાલી જગ્યા તાસમાં મજા તો પડે જ ને, તો એમના. બીજું, જિજ્ઞેશભાઈ વારેડા શાળામાં ભણાવે અને ખાલી જગ્યા જ રહે છે, તો ત્યાં. ત્રીજું, શિક્ષકો આપણા ગુરુ કહેવાય, ખાલી જગ્યા વંદન કરવા જોઈએ, તો તેમને. ચોથું, મને ખાલી જગ્યા દાદા ખૂબ ગમે, તો મને મારા દાદા ખૂબ ગમે. પાંચમું, અત્યારે રફીકભાઈ હિંમતનગર ગયા છે પણ ખાલી જગ્યા સાંજે આવશે, પણ તેઓ સાંજે આવશે. વિભાગ સી, હું ને જિજ્ઞેશ મિત્રો છીએ કારણ કે મને ખાલી જગ્યા સ્વભાવ બહુ ગમે છે, તો તેનો. બીજું, કુકડી દુઃખી હતી કારણ કે ખાલી જગ્યા પીછા નહોતા, તો તેને. ત્રીજું, દિયા અંબાજી ગઈ, ખાલી જગ્યા ત્યાં રીંછ જોયું, તો તેણે. ચોથું, પક્ષીઓને ઉડવું ગમે, ખાલી જગ્યા પાંજરામાં ન પુરાય, તો એમને. પાંચમું, આ રાણીની વાવ ખાલી જગ્યા રાણી ઉદયમતીએ બંધાવેલી, તો આ રાણીની વાવ તેને ઉદય રાણી ઉદયમતીએ બંધાવેલી. ત્યાર પછી છે એમાં વિભાગ ડી, આ મનોજભાઈ છે, તેઓ અમારી શાળાના આચાર્ય છે, તો જવાબ આવશે તેઓ. બીજું, ખાલી જગ્યા રોજ વાંચન કરું છું, તો હું. ત્રીજું, સાહેબ આ મારા અક્ષર જોઈ તમને ગમ્યા, તો અહીંયા જવાબ આવશે તમને. ચોથું, જયાન બહુ તોફાની, જ્યારે જુઓ જ્યારે જુઓ ત્યારે એ તોફાન જ કરતો હોય. પાંચમું, અનુજ મને એકવાર તારી પેન્સિલ જોવા આપજે, તો જવાબ આવશે તારી. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ઈ, એમાં પહેલું, આશીષ ચાલ તને રાણીની વાવ બતાવું. બીજું, એક તપેલી લો, તેમાં એક લીટર દૂધ નાખો. ત્રીજું, અમદાવાદ મોટું શહેર છે, ત્યાં કાંકરિયા તળાવ જોવાલાયક છે. ચોથું, ખાલી જગ્યા રોજ સવારે વહેલા ઉઠી કસરત કરું છું, તો હું. પાંચમું, સાહેબ આજનો દિવસ ખાલી જગ્યા બગીચામાં ફરવા લઈ જશો ને, તો અમને. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, આપેલા સંવાદમાં ખૂટતી વિગતો ઉમેરો, જેના કુલ પાંચ માર્ક છે. તો જોઈએ એમાં વિભાગ એક, દીપુ એ ટીનુ જોને આ શું છે? તો ટીનુ કહે, અરે આ તો કબૂતર છે, પણ આને ખાલી જગ્યા થયું છે, તો શું થયું છે? દીપુ કહે, મને લાગે છે એની પાંખ કપાઈ ગઈ છે, તો જવાબ આવશે પાંખ. ટીનુ કહે, અરે રે બિચારું, હવે એ કેવી રીતે? તો અહીંયા આવશે ઉડી શકશે. ત્યાર પછી દીપુ કહે, ચિંતા ન કર, આપણે દવા લગાડીશું પછી ઉડવા લાગશે. ટીનુ કહે, એક કામ કર, આના ઉપર થોડું ઠંડુ પાણી નાખ. દીપુ કહે, ઠીક છે, હું પાણી લઈ આવું. ચાલો ત્યાર પછી આપણે વિભાગ બે જોઈએ. જમકુ કહે, સાહેબ હું ઘરે જાઉં. સાહેબ કહે, કેમ, શું લેવા? જમકુ કહે, મારી નાની બહેન રડે છે, એને મૂકવા. તો અહીંયા જવાબ આવશે બહેન. સાહેબ કહે, તું એને ખાલી જગ્યામાં સાથે કેમ લાવી હતી? તો જવાબ આવશે શાળામાં. તું એને શાળામાં સાથે કેમ લાવી? તો જમકુ કહે, મારા ઘેર કોઈ નહોતું એટલે. સાહેબ કહે, આ લે, હું એને ચોકલેટ આપું. તો જમકુ કહે, ચોકલેટ? તો તો એ તરત છાની રહી જશે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ત્રણ. આદિત્ય કહે, માનવ, તું મને તારી ડીશ આપીશ? આજે હું ભૂલી ગયો છું. તો અહીંયા જવાબ આવશે ડીશ. માનવ કહે, પણ તું જમ્યા પછી સરખી ધોતો નથી. આદિત્ય કહે, ધોઈ દઈશ બસ, આપને બહુ ખાલી જગ્યા લાગી છે. તો ભૂખ. માનવ કહે, હું ખાઈ લઉં પછી આપું. આદિત્ય કહે, આજે દાળ ઢોકળી મસ્ત બની લાગે છે નહીં? માનવ કહે, બહુ જ મસ્ત છે, ચાલ તને પણ આપું. આદિત્ય કહે, ડીશ ધોવા માટે કાલે સાહેબ નવો સાબુ લાવ્યા છે, સુગંધીદાર. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ચાર. પીહુ કહે, વૈશાલી, તે આવતીકાલની એકમ કસોટીની તૈયારી કરી? વૈશાલી કહે, હા, મેં તો કરી લીધી, અને તે? તો અહીંયા જવાબ આવશે તે. પીહુ કહે, ના, મને કાલે તાવ આવ્યો હતો, તૈયારી નથી થઈ. વૈશાલી કહે, આજે તને તાવ છે, દવા લીધી? તો અહીંયા તાવ અને દવા જવાબ આવશે. પીહુ કહે, હા, હવે મને સારું છે, પણ વંચાયું નથી. વૈશાલી કહે, એમાં ચિંતા ન કર, તું તો બહુ હોશિયાર છે. એટલે જવાબ આવશે હોશિયાર, તારે સારા માર્ક્સ આવશે જ. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ પાંચ. જગદીશ કહે, તારી પાસે ખાલી જગ્યા છે? તો કે સંચો, મારે પેન્સિલની અણી કાઢવી છે. જય કહે, બધું માંગે છે તો સાથે શું ખાલી જગ્યા છે? તો લઈને આવ્યો. જગદીશ કહે, આપને યાર, મેં કાલે તને મારું ખાલી જગ્યા નહોતું આપ્યું? તો રબર. જય કહે, એ તો તે મારી નોટમાં ખાલી જગ્યા કર્યા તે આપે જ ને. તો જવાબ આવશે લીટા. જગદીશ કહે, હા, પણ મેં તને ખાલી જગ્યા તો ખરું ને? તો આપ્યું. જય કહે, હા ભાઈ લે, હવે મગજ ના ખાઈશ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. આપેલા પ્રશ્નોના યોગ્ય ઉત્તર આપો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલું, ચણા સિવાય બીજા કયા કઠોળ પાણીમાં રાખવાથી ફૂલી જાય? તો મગ, મઠ, વાલ, તુવેર વગેરે. બીજું, મૂછે તાવ દેવોનો તમે શો અર્થ સમજ્યા? તો રૂઆબ બતાવો, અભિમાન કરવું, ગર્વ કરવું. ત્રીજું, આપણે અભિમાન શા માટે ન કરવું જોઈએ? કારણ કે અભિમાન કરવાથી આપણે આપણી ઘણી બધી વસ્તુઓ શીખી શકતા નથી અને એ શીખવાનું આપણું રહી જતું હોય છે. ત્યાર પછી ચોથો સવાલ, ઉંદર અને છછુંદર જેઓ બોલવામાં સરખા લાગે એવા બે શબ્દો લખો. તો ચૂ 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 અને કટ કટ કટ. પાંચમું, તમે શું ખાઓ ત્યારે દાંતને તકલીફ પડે છે? તો હું શેરડી, ચણા વગેરે ખાઉં ત્યારે દાંતને તકલીફ પડે છે. પતંગ એક તરફ નમી જાય તો તમે શું કરશો? તો પતંગને એક બાજુ નમણિયું બાંધી દઈએ, જે તરફ નમતો હોય એની વિરુદ્ધ સાઈડમાં નમણિયું બાંધી દઈએ એટલે પતંગ નમે નહીં. સાતમું, પતંગ ચગાવતી વખતે તમે કેવી રીતે સાવધાની રાખશો? તો હાથમાં ચીરા ન પડે, કોઈ પક્ષીને પતંગની દોરી વાગે નહીં, અગાશી પરથી નીચે પડી ન જવાય વગેરે સાવધાની રાખીશું. આઠમું, તમે કયા પક્ષી સાથે મિત્રતા કરશો, કેમ? તો હું તો પોપટ સાથે મિત્રતા કરીશ, કારણ કે પોપટનો અવાજ સાંભળવાની ખૂબ મજા આવે.
ત્યાર પછી આપણે આગળ જોઈએ નવમો સવાલ, લગ્નના ભોજન સમારંભમાં કેવી કેવી વાનગીઓ હોય છે? તો જવાબ આવશે લગ્નના ભોજન સમારંભમાં મીઠાઈ, ફરસાણ, શાક, પૂરી, દાળ, ભાત, સલાડ વગેરે વાનગીઓ હોય છે. દસમો સવાલ, કશુંક વાગે ત્યારે આપણને રડવું કેમ આવે છે? કારણ કે કશુંક વાગે ત્યારે શરીર ઉપર ઘા પડે છે અને ઘા દુખે છે માટે આપણને રડવું આવે છે. ત્યાર પછી અગિયારમો સવાલ, તમને કોઈ ગંદુ ગોબરું કહે તો તમને કેવું લાગે, પછી શું કરશો? તો ઉત્તર, મને ગંદુ ગોબરું કહે તો મને ન ગમે, પછી મને ખૂબ જ દુઃખ થાય છે, પછી હું વિચારીશ કે ખરેખર હું ગંદુ ગોબરું છું તો હું સુધરવાનો પ્રયત્ન કરીશ. બીજો બારમો સવાલ, પહેલવાન કેવો હોય છે? તો પહેલવાનનું શરીર ખડતલ હોય છે અને તેનું શરીર ખૂબ તાકતવર હોય છે. તેરમો સવાલ, ચણા પાસે તમે શું શીખ્યા? તો ચણા પાસેથી શીખ્યા કે કોઈ પણ વાતનું આપણે અભિમાન ન કરવું જોઈએ. ચૌદમો સવાલ, તમને શું શું જોઈને નવાઈ લાગે છે? તો પર્વત પરથી ખળખળ વહેતા ઝરણાઓ, પહાડોની વચ્ચેથી ઉગતા સૂર્યને અને આકાશમાં ઉડતા પક્ષીઓને જોઈને મને નવાઈ લાગે છે. ત્યાર પછી પંદરમો સવાલ, તમને કોની સાથે રમવું ગમે, કેમ? તો મને મારા મિત્ર સાથે વધારે રમવું ગમે છે, કારણ કે મારા દાદા મને સારી સારી વાર્તાઓ કહે છે. ત્યાર પછી સોળમો સવાલ, દાંત અને જીભ આ બેમાંથી બળવાન કોણ છે? તો જીભ છે. તમને માતા પિતા સાથે ક્યાં ફરવા જવું ગમે, કેમ? તો મને માતા પિતા સાથે બગીચામાં ફરવા જવું ગમે, કારણ કે બગીચામાં લપસણી અને હિંચકા હોય છે, તેમાં મને ખૂબ મજા આવે છે. અઢારમો સવાલ, ઘરડા લોકો ખુરશીમાં બેસીને કેમ જમે છે? કારણ કે તેમને વા નામનો રોગ થયો હોય છે અને તેથી તે પગના તેથી તેઓ પગના ગોઠણેથી વાળી શકતા નથી, માટે તેઓ ખુરશીમાં બેસીને જમતા હોય છે. રવિવારના દિવસે તમે શું કરો છો? તો રવિવારના દિવસે અમે દરિયા કિનારે બગીચામાં ફરવા જઈએ છીએ અથવા તો મમ્મીને ઘરકામમાં મદદ કરીએ છીએ. તમને ગમતી કોઈ પણ બે વાર્તાના નામ આપો. તો સસલું અને કાચબો, કાગડો અને ચકલી. ત્યાર પછી એકવીસમો સવાલ, પ્રસંગમાં જમતી વખતે શી કાળજી રાખવી જોઈએ? તો જેટલું જરૂર હોય તેટલું જ થાળીમાં લેવું, જમતી વખતે આજુબાજુમાં રહેલી વ્યક્તિઓ ઉપર કંઈ ઢોળાય નહીં તેનું ધ્યાન રાખવું વગેરે કાળજી રાખવી જોઈએ. બાવીસમો સવાલ, શરીરના પોષણ માટે દાંત કઈ રીતે ઉપયોગી બને છે? તો દાંત ખોરાકને ચાવીને પોચો બનાવે છે અને આ પોચો બનેલો ખોરાક શરીર માટે પોષણ પૂરું પાડે છે. ત્રેવીસમો સવાલ, કોઈ પણ કાર્યમાં સફળ થવા માટે શું જરૂરી છે? તો કોઈ પણ કાર્યમાં સફળ થવા માટે મહેનત કરવી જરૂરી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ શબ્દોના ઉપયોગ કરી અને પાંચ અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો ઉદાહરણ આપ્યું છે ખિસ્સું, તો મારી ચડ્ડીનું ખિસ્સું ફાટી ગયું હતું. ત્યાર પછી વિભાગ એ, તો એની અંદર અહીંયા પહેલાં આપણને આપ્યું છે મૂછ, તો અત્યારના સમયમાં પુરુષોને દાઢી મૂછ વધારવી પસંદ છે. આંખ, તો મારે આંખ ચકાસવા ડૉક્ટર પાસે જવું પડશે. કરચલી, કપડાને સરખી ઇસ્ત્રી કરવી પડશે, ઘણી કરચલી દેખાય છે. રંગકામ, દિવાળી આવે છે તેથી મારા ઘરમાં રંગકામ ચાલુ છે. દુકાન, આજે આપણે અમિતભાઈની નવી દુકાન પર ખરીદી કરવા જવાનું છે.
ત્યાર પછી આપણે જોઈએ વિભાગ બી, ગરમ. તો ચોમાસામાં ગરમા ગરમ ભજીયા ખાવાની ખૂબ મજા પડી જાય. કમાલ, શું આવી કમાલની વાત છે કે તમે આટલા બધા હસો છો? ચોપાટી, તો આજે રવિવાર છે તો ચોપાટીએ ફરવા જવાનો વિચાર છે. પાદર, અમારા ગામમાં પાદરે ઘણા વર્ષો જૂનું વડનું ઝાડ છે. રમત, અમારી શાળાએ આજે રમતગમત સ્પર્ધા છે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી, વાદળ. તો આજે વાદળ આજે વાદળ કેવા સરસ દેખાય છે. દાણા, કબૂતરને ઘઉંના દાણા ખૂબ જ ભાવે છે. ત્યાર પછી છે થેલી. તો પ્લાસ્ટિકની થેલીનો વપરાશ ટાળવો જોઈએ. હોશિયાર, સુનિલ વર્ગમાં સૌથી હોશિયાર છોકરો છે. મોબાઈલ, પેટ્રોલ પંપમાં ફોનનો વપરાશ કરવો જોઈએ નહીં. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ વિભાગ ડી, એમાં છે પંખો. તો પંખો ખૂબ જ ધીમો ચાલે છે. ચપળ, તો મોહિત ચપળ ચપળ બોલે છે. દર, તો ઉંદર દરમાં રહે છે. ગગન, માઉન્ટ એવરેસ્ટ એ ગગનચુંબી શિખર છે. વિમાન, આજે હું પહેલીવાર વિમાનમાં બેસીશ. મિત્રો, ઓગણીસ આઠ બે હજાર ત્રેવીસના રોજની ધોરણ ચારની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકની જે solution છે તે આપણી આ એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. તેમજ આપણી આ જે એપ્લિકેશન છે ધોરણ ત્રણથી બારની, સોરી આપણી આ જે એપ્લિકેશન છે ત્યાં તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનો. એવી જ રીતે આપણે અહીંયા જોઈએ વિભાગ ઈ, એમાં છે હાથી. તો હાથી વિશ્વનું સૌથી મોટું પ્રાણી છે. ફરિયાદ, તો રોહને દીપની ફરિયાદ શિક્ષકને કરી. ત્યાર પછી છે રિક્ષા, અમે રિક્ષામાં બેસીને સ્ટેશનથી ઘરે પહોંચ્યા. રોટલી, આજે જમવામાં રોટલી, શાક, દાળ અને ભાત બન્યું હતું. વાયદો, મેં પ્રીતને જન્મદિવસ જન્મદિવસ પ્રસંગે સાયકલ લાવી આપવાનો વાયદો કર્યો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના જે વીડિયો અને પીડીએફ છે તે મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.